દોસ્તો, તમે જીવનના તમામ સુખ મેળવી લીધા છે, પણ જો આ ચાર વસ્તુઓ તમારા જીવનમાં નથી તો તમારું જીવન અધૂરું છે. શું તમે જાણો છો કે હિન્દુ સંસ્કૃતિમાં એવા કયા ચાર સુખ છે જે દરેક માણસની જિંદગીને સ્વર્ગ બનાવી દે છે? નમસ્કાર મિત્રો, AP Dhima ચેનલમાં આપનું સ્વાગત છે. પહેલું સુખ શરીરનું, બીજી સકળ નાર, ત્રીજું દૂધ જેવા દીકરા અને ચોથું કોઠીએ ઝાર. આ ચાર સુખ વિશે સંપૂર્ણ વિશ્લેષણ કરીશું. વીડિયો અંત સુધી જોજો, કારણ કે ચોથું સુખ તમારા જીવનનો આધાર છે. મિત્રો, આ ચાર સુખનો ઉલ્લેખ આપણા શાસ્ત્રો અને લોકજીવનની કહેવતોમાં સદીઓથી થતો આવ્યો છે. આ ચારેય એકબીજા સાથે સંકળાયેલા છે અને એક પણ સુખની ગેરહાજરી જીવનને અશાંત બનાવી દે છે. ચાલો એક પછી એક આ ચાર આધાર સ્તંભને સમજીએ. પહેલું સુખ શરીરનું સુખ, શારીરિક સુખ. પહેલું સુખ નિરોગી કાયા. દુનિયાની તમામ સંપત્તિ, સારું ઘર અને મોંઘા કપડાં હોવા છતાં જો તમારું શરીર સાથ ન આપે તો બાકીના ત્રણેય સુખ વ્યર્થ છે. તમારા શરીરમાં કોઈ રોગ ન હોય, તમે દરેક ઉર્જા સાથે તમારું કામ કરી શકતા હો. શારીરિક સુખ એટલા માટે પાયો છે કારણ કે જો શરીર સ્વસ્થ હોય તો જ તમે ધન કમાવાનો પુરુષાર્થ કરી શકો અને પરિવારને સમય આપી શકો. સંદેશ: શરીરને મંદિર માનીને તેની કાળજી લ્યો, યોગ વ્યાયામ કરો અને સાત્વિક આહાર લ્યો. બીજું સુખ સકળનાર, સારી જીવનસાથી. સકળનાર એટલે સંસ્કારી, સમજદાર અને સાથ આપનારી પત્ની, જીવનસાથી. લગ્ન એ બે વ્યક્તિનું મિલન નથી, પણ બે પરિવારનું જોડાણ છે. ઘરનું વાતાવરણ શાંતિપૂર્ણ અને આનંદમય ત્યારે જ રહે છે જ્યારે પત્ની તમારા સુખ દુઃખમાં ખભે ખભો મિલાવીને ઊભી રહે. સારી નાર ઘરને સાચવી જાણે છે, સંતાનોને સારા સંસ્કાર આપે છે અને પતિને સાચા માર્ગે દોરે છે. આ સુખ પારિવારિક શાંતિનો સ્ત્રોત છે. જે ઘરમાં પતિ પત્ની વચ્ચે પ્રેમ અને સહયોગ હોય તે ઘર ખરેખર સ્વર્ગ છે.
ત્રીજું સુખ દૂધ જેવા દીકરા એટલે કે સંતાન સુખ. ત્રીજું સુખ એટલે કે સંતાન તરફથી મળતું સુખ અને ગૌરવ. દૂધ જેવા દીકરાનો અર્થ છે નિષ્કલંક, પવિત્ર અને ગુણવાન સંતાનો. સંતાન માતા પિતાની સેવા કરનારા, સંસ્કારી અને સમાજમાં સારું નામ કમાવનારા હોવા જોઈએ. માતા પિતાનું સૌથી મોટું ધન સંતાનોના સારા સંસ્કાર છે. જ્યારે વૃદ્ધાવસ્થામાં સંતાનો સાથ આપે ત્યારે આ બીજું બધા તમામ સુખોથી મોટું સાબિત થાય છે. ચોથું સુખ કોઠીએ ઝાર, ધન સમૃદ્ધિ. ચોથું અને વ્યવહારિક રીતે ખૂબ મહત્વનું સુખ એટલે કોઠીએ ઝાર. કોઠી અનાજથી ભરેલી હોય અને જીવન નિર્વાહ માટે પૂરતું ધન હોય. આનો અર્થ એ નથી કે તમારી પાસે અખૂટ સંપત્તિ હોય, પણ એટલું ધન જરૂર હોય કે તમારી કોઈને સામે લાંબો હાથ ન કરવો પડે. આર્થિક સ્થિરતા હોય તો જ મનુષ્ય ચિંતામુક્ત થઈને ધર્મ અને આધ્યાત્મિકતાના માર્ગે ચાલી શકે. આર્થિક સુખ અન્ય ત્રણેય સુખોને ટકાવી રાખવામાં મદદ કરે છે, કારણ કે સારા સ્વાસ્થ્ય માટે સારવાર અને સારા શિક્ષણ માટે ધનની જરૂર પડે છે. તો મિત્રો, જીવનના આ ચાર આધાર સ્તંભ છે. આ ચાર સુખો એકબીજા સાથે મળીને એક સંતુલિત અને સફળ જીવનનું નિર્માણ કરે છે. જો તમારા જીવનમાં આ ચાર સુખ હોય તો તમારી જિંદગી ખરેખર સ્વર્ગ સમાન છે. તમારા મતે આ ચાર સુખોમાં સૌથી મહત્વનું સુખ કયું છે? અમને કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. જો તમને અમારી આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો તથા પરિવાર સાથે શેર કરો. અને હા, આવા જ જ્ઞાનવર્ધક વિડીયો જોવા માટે અમારી AP Dhima ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા ટોપિક સાથે. નમસ્કાર.